કહેતો, પણ જીવન જીવવાનું માધ્યમ તો બની રહેશે કે આપણાથી આ થાય અને આ ના થાય. સમયનો અભાવ છે, હજુ સ્વામીશ્રીની કથા બાકી છે અને વધુ તો હું બોલતો નથી, પણ જો હું અહીં આવ્યો છું અને કંઈક મારા દેવનું પ્રમાણ ના મૂકીને જો મારું અહીં આવું નકામું છે. એટલે વારંવાર આ સોસાયટી આમ તો વિજયરાજ જ છે ને, એટલે વારંવાર 3 વર્ષથી આ સોસાયટીની એક એવી અવાવરું જગ્યા મારા ચિત્રમાં આવતી હતી અને કદાચ કાલ ટાઈમ મળે તો આ સોસાયટીમાં કોઈક એવો ખૂણો ગોતજો જ્યાં બે પાળિયા છે. મેં જોયા નથી, પણ વર્ષો પહેલા અહીંયા એક ઝાડ હતું, અહીંયા એક નાની દેરી હતી. આ સોસાયટી નથી બની ત્યારની વાત કરું, અને એની નીચે બે પાળિયા હતા. એ વારંવાર મને કંઈક કહેવા આવ્યા હતા અને જો આગળ એ મને કંઈક બતાવશે તો હું એનો માર્ગ બતાવીશ. આ મારું અહીં આયાનું પ્રમાણ આપીને જઉં છું. વધારે સમય લેતો નથી. તમામ જે કથાનું શ્રવણ કરવા આવ્યા છે અને જેના પવિત્ર મુખે જે એવા શ્રી સંતશ્રીના મુખેથી સરસ મજાનું ભાગવત સપ્તાહનું આપણને રસપાન કરાવે છે. હું તો એવું કહું છું કે માણસ એમ કહે છે ને કે ભાઈ મારી પાસે ટાઈમ નથી, જો બીમાર હોય તો મહિનો 2 મહિના કેવો હોસ્પિટલમાં પડ્યો રહે, ત્યારે ટાઈમ નીકળે છે ને. તો આનો ટાઈમ હોય નહીં, આનો ટાઈમ કાઢવો પડે ભાઈ. ટાઈમ તો કોઈ જ નથી, એમની પાસે નથી, પણ જે કંઈ સાધુ સંતો આપણને જ્ઞાન પીરસે છે અને એના માધ્યમથી એ સતના આધારે આપણો ભારત દેશ ટકી રહ્યો છે. કહેવાનું તો ઘણું બને છે, પણ ફેર સમય મળશે, કદાચ ક્યાંક આવું સરસ આયોજન હશે ને જો ફરીથી તમારી જેવા વડીલો બોલાવશે અને જે મારો પરમાત્મા આદેશ કરશે એ હું તમને પીરસીશ. બાકી અવારનવાર હું મંદિરે તો નિત્યક્રમ આ જ કરું છું કે વડીલોનો આદર કરો, પગે લાગવું હોય તો પોતાના ગુરુને માતા પિતાને લાગો, બાકી મારી જીવન પગે લાગવાથી કંઈ મેળવવાનો નથી. જેને તમને આ જન્મ આપ્યો છે એટલે એ માતા પિતા પહેલા તો તમારા ભગવાન છે, એનો આદર કરજો. વધારે સમય લેતો નથી અને જે કંઈ
મદદ ના કરી શકવી, જો આપણા બે લોહીના ટીપાઈ કોકના જીવન માટે કામ આવી જાય ને તો ભગવાને જ આપેલું છે. અને કદાચ કોકને એમ થાય કે અમારા શરીરમાં વીકનેસ આવી જાય, ખાવાનું પછી આમ થઈ જાય, તો ખાવાનું એમે પૂરું પાડશું, અહીં રોકાઈ જજો, ફરીથી તંદુરસ્ત ના થાવ તારે. બોલો બીજી શું વ્યવસ્થા કરી દેવી?
એટલે જેની દયા છે, જેની, કારણ કે ભગવાને જ્યારે મને રોક્યો ત્યારે એને ખબર છે કે હું કેવો હતો. સમજાય? તો આટલા બધા લોકોને રાજી કરે. વિચાર ચમ કે અહીં આવવા વાળાને હૃદયના ભાવથી અમે સેવા કરી છે ને, એ સેવા જોઈને એ રાજી છે. એ સેવા ભજનની હારે હારે તપી જાય છે, એ સેવા જ કામમાં આવે છે. એટલે હું તમને એ જ શીખવાડું છું કે કદાચ અડધો કલાક ભગવાનનું નામ લેવામાં મોડું થઈ જાય ને તો ઠીક છે, બાકી જો જરૂર પડે અહીંયા સેવા કરી દેજો. તેથી નામ નહીં કદાચ નામ નહીં લેવાય ને તો પરમાત્મા એ ક્ષમા કરી નાખશે. નથી ફલાણા હે, એ રાજી નથી, આવું બધું કે કહેશે કે નથી કહેતા? છેલ્લી વાર તો હા બોલો, શરમ લાગે. પેલું કહે છે ને, ક્યાં આગળ હું આંધળાના શહેરમાં આઈસ્ક્રીમની દુકાન કર્યા જેવું છે, અરીસા વેચવી ને એવું. એ ક્યાં જોઈએ કોણ? પણ તોય અમને એમ થાય કે આટલા 5-10 હજાર બેઠા, એમાંથી 25 જણાને અમારા શબ્દો વાગી જશે ને તો બહુ થઈ ગયું. આખી જગત સુધારી દેવું એવું ક્યાં ઠેકો લીધો એને? સમજાય? અને એ જો પૂરા મનથી ઉતારી હોય છે ને તો હું વચન આપું છું કે આ ઠાકર રહ્યો ને એ પશ્ચિમો દાડો ના થવા દે તમને. આ જે શબ્દો હું બોલું છું ને એ શબ્દો મારા નથી, કારણ કે હું અભણ માણસ છું, જાજુ ભણેલો નથી, પણ જે કંઈ બોલાવરાવે છે એ જ બોલાવરાવે છે. આ એના જ શબ્દો છે, એના જ વિચારો છે. ક્યારેય અમને હડપી લેવાનું એને નથી શીખવાડ્યું. કદાચ એના જેવું અમને મરતા તો નહીં આવડે, પણ એના બતાવેલા રસ્તે જીવતા તો આવડશે ને. ધર્મનો ધંધો અમે ના કરીએ, ધર્મનો ધંધો અમારાથી ના થાય. સમજાય? અને હું તો આ ચાર પુરાવો કોક માગે ને તો પુરાવો રજૂ કરી દે. આ 5 દિવસ મરની વાત છે કે રાતે 3 વાગે હું નોકરીથી પાછો વળતો હતો. એટલે હું માનસિક, કારણ કે ગમે ત્યાં જઈએ ને તો લોકો વિડીયો બને, આ હકીકત છે. અને કાલ કોક શંકા કરે ને અત્યારે કરે ને તો સેલ મારીને એ હોટલ લઈને લઈ જવાનું. એટલે 4 દિવસ મારે હું મારી નોકરીથી પરત વળતો હતો, વહેલા 3 વાગ્યાની વાત છે ભાઈ. એટલે હું કંટાળી ગયો હતો. હોટલે ને આમ ત્યાં જઉં ને એટલે લોકો વીડિયા બનાવે, ખંભે હાથ મુકાવે, બાપુ આમ કરો, ફોટો પાડો. એટલે આ મેં એવું ગોત્યું, મેં કહ્યું કંઈક નાનું એવું ઝૂંપડાવાળી હોટલ હોય ને તો અહીંયા જઈને ચા પીવું એટલે કોઈ કંદડે નહીં મને. સમજાય?
તો અહીંયા એ હોટલે હું પુરાવો આપીશ, એડ્રેસ આપી દઈશ અને જરૂર પડે તો એ માણાને લાવી દઈશ, કારણ કે પુરાવા વગરની વાત ન કરતો. અને અહીંયા હું જેવો જઈને બેઠો ત્યારે એના મોઢામાંથી એટલા જ શબ્દો નીકળ્યા કે બાપુ, અવારનવાર અમે દાદાના વિડીયો જોતા હતા, એમાંથી એક આપણા હિન્દુ જ્ઞાતિના હતા, મન જ્ઞાતિથી કોઈ મતલબ નથી, અને એક મુસ્લિમ જ્ઞાતિના બે ભાગીદાર હતા. અને એને મુસ્લિમ પરિવારના જે હતા બે એનો એટલો ભાવ હતો. અને એને એવું કીધું કે જો આપણો ભાવ સાચો હોય છે ને તો આપણી દાદા જો પ્રાર્થના સાંભળતા હોય છે તો એક દાડો બાપુને આપણી હોટલે આવવું પડશે. અને મારે રાતે 3 વાગ્યે જવું પડ્યું. મારે રાતે 3 વાગે અહીંયા જવું પડ્યું. વિચાર તો કરો. એટલે ઘણા એમ કહેતા ને કે મારા ઘરે પધરામણી કરજો, મારા ઘરે પગલા પાડજો, એમ નથી થતું. તો મારા ભાવ હશે ને તો મારો ઠાકર રાતે 3 વાગે મને તમારા ઘરે મોકલે. સમજાય?